ભક્તિનગર પોલીસ સ્ટેશનની હદમાં કોઠારીયા રિંગ રોડ પર એક ખોડિયાર ડાયમંડ નામની જે કારખાનો છે જેમાં ગઈ રાત્રિના વીસ થી સવારના છ વાગ્યા સુધીમાં કોઈ અજાણ્યા ઈસામોએ અંદર પ્રવેશ કરી અને તિજોરીનું તાળો તોડી અને એમાંથી એકસો ને ત્રીસ પોઈન્ટ પંચાવન ગ્રામના હીરા જેટલી જેની કિંમત આશરે સાહીઠ લાખની જેટલા હીરા ચોરી કરી ગઈ સામે બહાર આવેલું છે ત્યારબાદ ભક્તિનગર પોલીસ તેમજ રાજકોટ શહેર પોલીસ ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તમામ અધિકારીઓ આ સ્થળની મુલાકાત લઈ અને દરેકે પોતપોતાની ટીમ બનાવી અને આ ચોરીનો ગુનો ડિટેક કરવા માટે ચક્રો પ્રતિમાન કરેલા છે સર હજી સુધીમાં કોઈ તપાસમાં કોઈ વસ્તુ સામે આવી છે કે કઈ રીતના ફરિયાદ દાખલ કરીને હવે આગળની તપાસ ચાલુ છે હાલમાં તમામ ટીમો બનાવી પોતપોતાની રીતે બધા ક્યાં સમયમાં ચોરીને અંજામ માટે પ્રયત્ન કરી રહ્યા છે ક્યાં સમયમાં ચોરીને અંજામ આપ્યો હતો રાત્રિના વીસ જીરો થી છ જીરો સુધીમાં રાત્રે આઠ વાગે બંધ કરીને ગયેલા અને સવારે છ વાગે આવ્યા ત્યારે આ બનાવ જાણ થઈ સર ચોરીમાં કોઈ કર્મચારીની સંડોવણી હોઈ શકે કે હાલ તો તપાસ ચાલુ છે હાલ અમે કંઈ કહી શકીએ નહીં તપાસમાં જે નીકળી